आप देख रहे हैं देश का विशाल नेटवर्क INTV LIVE, सच्चाई की सही आवाज।
બગોદરા પોલીસ સ્ટેશન દ્વારા રન ફોર યુનિટીનું આયોજન, એકતાનો સંદેશો ગુંજ્યો. અખંડ ભારતના શિલ્પી અને લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે, જેને રાષ્ટ્રીય એકતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, તેના ભાગરૂપે આજરોજ બગોદરા પોલીસ સ્ટેશન દ્વારા રન ફોર યુનિટીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. દેશની એકતા અને અખંડિતતાનો સંદેશો જન જન સુધી પહોંચાડવાના ઉમદા હેતુથી આ દોડનું આયોજન કરાયું. આ રન ફોર યુનિટી કાર્યક્રમનું સંચાલન બગોદરા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ શ્રી આર.એસ. રબારી અને પીએસઆઈ કેબી મકવાણાના નેતૃત્વમાં કરવામાં આવ્યું હતું. તેમના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ બગોદરા પોલીસ સ્ટેશનના સમગ્ર સ્ટાફ, હોમગાર્ડના જવાનો અને જીઆરડી ગ્રામ્ય રક્ષક દળના જવાનોએ આ એકતા દોડમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. પોલીસ અધિકારી અને જવાનોએ રાષ્ટ્રીય એકતાના સૂત્રોચ્ચાર સાથે દોડ લગાવીને દેશની એકતા અને અખંડિતતા પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી. આ દોડ થકી બગોદરા અને આસપાસના વિસ્તારોમાં એક ભારત શ્રેષ્ઠ ભારતનો સંદેશો પ્રયાસ કર્યો હતો. આ પ્રકારના કાર્યક્રમોમાં પોલીસ અને નાગરિકો વચ્ચે સંબંધોને વધુ મજબૂત બનાવે છે અને સાથે જ રાષ્ટ્રના મહાપુરુષોના યોગદાનને યાદ કરવાની અને યુવા પેઢીને પ્રેરણા આપવાની તક પૂરી પાડે છે. Reporter Ajay Rabari, INTV live.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए INTV LIVE, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।